નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા તાલુકો ઇન્ડસ્ટ્રીઝ હબ તરીકે સુવિખ્યાત બન્યો છે, જેમાં દહેજ, વિલાયત અને સાયખા કેમિકલ ઝોનનો સમાવેશ થાય છે. તાલુકાની પ્રજાએ ઉદ્યોગો સ્થપાય અને સર્વાંગી વિકાસ થાય તે માટે પોતાની મહામૂલી ખેતીની જમીન આપી છે, પરંતુ વાસ્તવિકતા અલગ છે. છેલ્લા કેટલાક સમયથી સાયખા કેમિકલ ઝોનમાં કેટલાક ઉદ્યોગો દ્વારા વરસતા વરસાદનો લાભ લઈ અનેકવાર કેમિકલ ખુલ્લામાં કાઢી જમીન સહિત પર્યાવરણને ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના પગલે સારા ઉદ્યોગકારોને પણ વેઠવાનો વારો આવ્યો છે. મજાની વાત તો એ છે કે હજુ સુધી લાલ અને કાળું પ્રવાહી કઈ કંપની કાઢે છે એનું એડ્રેસ જીપીસીબીને મળતું નથી, તો બીજી તરફ ખુલ્લા કાસમાં જતું પ્રદૂષણવાળું પાણી સાયખા, કોઠિયા, સડથલા સહિત ખોજબલ ગામની સીમમાં થઈ દરિયામાં ભરે છે, જેના પગલે ખેતીની જમીનને ભારે નુકસાન થતું હોવાની જગતના તાતની બૂમો ઉઠવા પામી છે. આ અગાઉ પણ ખુલ્લામાં કાસમાં છોડાતા કેમિકલને લઈ ખેડૂતોને કલેક્ટરને આવેદનપત્ર પણ આપી ચૂક્યા છે, પરંતુ તંત્રની શિથિલતાના કારણે કેમિકલ છોડતા તત્વોને ખુલ્લો દોર મળ્યો હોય એમ લાગી રહ્યું છે. વરસાદી પાણીનો નિકાલ કરવા સીટીપી પ્લાન્ટ દ્વારા નાળીઓની સફાઈ કરવામાં આવતા કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ અનેક ગણો વધી જવા પામ્યો હતો. ગતરોજ કેમિકલવાળું પાણી જેસન કંપનીની બાજુમાં આવેલા એક ખેતરમાં ઘૂસતા ખેડૂતની હાલત દયનીય બનવા પામી હતી. જીપીસીબીની ટીમે ખેતરમાં જતા પ્રદૂષિત પાણીના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ખુલ્લામાં નીકળતા કેમિકલયુક્ત પાણીની શોધમાં જીપીસીબીએ આખો દિવસ સાયખા ઇન્ડસ્ટ્રીઝમાં ચક્કર લગાવ્યા હતા. જોકે આ પાણી કોને કાઢ્યું છે એની હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. જીપીસીબીને જો ખબર પણ પડે અને જે તે કંપનીને દંડ કે ક્લોઝર પણ આપશે, પણ જે તે જમીનમાં નુકસાન થયું હશે એ માટે ખેડૂતોને ભરપાઈ કરવા વહીવટીતંત્ર સજાગતા બતાવશે કે કેમ, એક સવાલ છે. હાલ તો નફ્ફટ બની કેમિકલ ખુલ્લામાં છોડતા કેટલાક કંપની સંચાલકોને લઈ જમીન પ્રદૂષણમાં વધારો થવા પામ્યો.